નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. હોળીની એક મુઠ્ઠી રાખને જો તમે આ જગ્યાએ રાખી દેશો તો તમારા ઘરના તમામ દુઃખ, દર્દ અને સમસ્યાનો પળમાં જ અંત આવી જશે. ઘરમાં સુખ અને શાંતિ અને સમૃદ્ધિ હંમેશા માટે બની રહેશે. તો મિત્રો, હોળીની માત્ર એક મુઠ્ઠી રાખને પણ જો કોઈ વ્યક્તિ આ જગ્યાએ મૂકી દેશે તો ગરીબ પણ કરોડપતિ બની જશે અને તમામ પરેશાનીઓ, પીડાઓમાંથી મુક્તિ મેળવશે. મિત્રો, એક મુઠ્ઠી રાખનો જો તમે આ ઉપાય કરી લેશો તો તમારા ઘરમાં ધન આવવાનું શરૂ થઈ જશે. આ હોળીની જે રાખ હોય છે તે બહુ જ ચમત્કારી હોય છે. આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં પણ હોળીની રાખના બહુ વિશેષ ઉપાયો જણાવવામાં આવ્યા છે. તો આપણે એ જ ઉપાય વિશે આજના વિડીયોમાં વાત કરીશું. મિત્રો, વિડીયોને એકવાર પૂરો જોઈ લેજો. મહાલક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં હંમેશા માટે થઈ જશે. હોળી વિશે વાત કરીએ તો હોળીના તહેવારને વસંતનો દૂત માનવામાં આવે છે. તેવી જ રીતે ધાર્મિક માન્યતા અનુસાર આ તહેવારને અનિષ્ટ પર સારાની જીત તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે દરેક વ્યક્તિ પોતાના મતભેદને ભૂલી એકબીજાના રંગ લગાવે છે. હોળીના દિવસે ભગવાન કૃષ્ણ, શ્રીહરિ, બધા જ દેવી દેવતાઓની પૂજા કરવાથી તમામ નકારાત્મક શક્તિઓનો નાશ થઈ શકે છે અને સાથે જ મિત્રો, જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. હોળીને લગતા અમુક વિશેષ ઉપાય કરો છો તો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવી શકે છે. આ વિડીયોમાં અમે તમને બધી જ જાણકારી આપવાના છીએ. આથી જે કોઈ પણ વ્યક્તિ આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેશે એ વ્યક્તિ છે પોતાનું નસીબ ચમકાવી શકશે. હોળીની રાખ વ્યક્તિને રંગથી રાજા બનાવી દે છે. હોળીનો આ ખાસ ઉપાય કરવાથી વ્યક્તિના ઘરમાં ક્યારેય અન્ન, ધન અને સંપત્તિની કમી રહેતી નથી અને વ્યક્તિના ઘરમાં ધનના ભંડાર હંમેશા ભર્યા રહે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. વિડીયોને લાઇક કરી તમારા બધા જ મિત્રો સાથે શેર પણ કરી દેજો. તો આ વિડીયોમાં અમે તમને એક ખાસ ઉપાય જણાવીશું જે તમારે હોળીના દિવસ પછી એટલે કે ધૂળેટીના દિવસે કરવાનો છે. મિત્રો, તમારા પોતાના ફાયદા માટે આખો વિડીયો જુઓ. તમે વિડીયોને છોડી દેશો તો વિશ્વાસ કરો તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ ક્યારેય નહીં આવે. વિડીયોમાં તમને હોળીની રાખને લગતા કેટલાય અન્ય એવા ઉપાયો પણ જણાવવાના છીએ જે કરવાથી તમારા જીવનમાંથી તમામ દુઃખ, પીડા અને સમસ્યા દૂર થશે. કોઈ પણ કાર્યમાં આવતી બાધાઓ તમને મુક્તિ મળશે.
બીજા શબ્દોમાં કહીએ તો તમને તમારા જીવનમાં અપાર સંપત્તિ, સુખ અને સમૃદ્ધિ મળશે. તમને ક્યારેય પૈસા સંબંધિત સમસ્યા નહીં આવે, તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તો વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. વિડીયોની શરૂઆતમાં મહાદેવના નામથી કરીએ તો મહાદેવનું નામ સ્મરણ કરી કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. તો મિત્રો, આ વખતે હોલિકા દહન 13 માર્ચે થશે અને રંગોત્સવ 14 માર્ચે ઉજવાશે. હોળીનો તહેવાર ખુશીઓનો તહેવાર છે. ત્યારે મિત્રો, જ્યોતિષશાસ્ત્ર મુજબ હોળી પ્રગટાવ્યા પછી રાખના કેટલાય ઉપાયો જણાવવામાં આવ્યા છે, જે હોળીના દિવસ પછી કરીએ તો તે ખૂબ જ લાભદાયક સાબિત થાય છે. હોળીની રાખ ઘરે લાવી જો તમે આ ખાસ ઉપાય કરશો તો તમને જબરદસ્ત લાભ થવાના છે. હોળીના પછીના દિવસે કરવામાં આવતા આ ખાસ ઉપાયોને જાણ્યા પછી તમે પણ હોળીની રાખનો આ ઉપાય અવશ્ય કરશો. મિત્રો, આ કોઈ સામાન્ય રાખ નથી. એવું માનવામાં આવે છે કે હોળી માતાને સ્વયં બ્રહ્મદેવના આશીર્વાદ હતા. હોળી ઈચ્છે તો કોઈને પણ બાળી શકે છે. જો તમે હોળીની રાખને ઘરમાં રાખો છો તો તે તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક શક્તિને બાળવાનું કામ કરશે. તો સૌપ્રથમ હોળીના રાખના બે ખૂબ જ ખાસ ઉપાય વિશે જાણી લઈએ. મિત્રો, હોળીના પછીના દિવસે સવારે જે હોળીની દહનમાં રાખ પડેલી હોય તે રાખ તમારે પોતાના ઘરે લઈને આવવી જોઈએ. તેની સાથે જ જ્યારે તમે આ હોળીની રાખ હોળીના દહનમાંથી ઉપાડો ત્યારે મિત્રો, હોળી મૈયાના આશીર્વાદ લેવા જોઈએ અને એને એવી પ્રાર્થના કરવી જોઈએ કે હોળી મૈયા, અમારા ઘરમાં જે કંઈ પણ ગરીબી, અન્ય સમસ્યા છે તે તમે દૂર કરી દેજો. અમારા ઘરમાં કોઈ દોષ હોય તે પણ તમે દૂર કરી દેજો. આટલી પ્રાર્થના કરી તમારે એક મુઠ્ઠી રાખ છે એ હોળીના દહનમાંથી લઈને પોતાના ઘરે આવી જવાનું છે. એક લાલ કપડું લઈ એમાં તમારે હોળીની જે રાખ છે તેને તમારે નાખી દેવાની છે. સાથે જ આ લાલ કપડામાં હોળીની રાખ નાખીને એક પોટલી બનાવવાની છે. તમારે પોતાના ઘરના મંદિરમાં બેસી પોતાના દેવી દેવતાઓની પૂજા અર્ચના કરી લેવાની છે. પછી મિત્રો, આજે એક પોટલીમાં તમે હોળીની રાખ લીધી છે તેને જ્યાં પણ ધન રાખો છો એ તિજોરીમાં તમારે મૂકી દેવાની છે. હોળી દહનની રાખના આ પ્રકારે ઉપાય કરી લેશો તો તમારા ઘરમાં અવશ્ય ધન આવવાનું શરૂ થઈ જશે. હોળીની રાખ જે હોય છે તે બહુ પવિત્ર હોય છે. હોળીની રાખમાં હોળી મૈયાનો વાસ હોય છે. તમે આ રાખને આખું વર્ષ ઘરમાં રાખો છો તો મિત્રો, તમારા ઘરમાં આખું વર્ષ ધન ધાન્યની કમી નહીં રહે.
તો મિત્રો, સાથે જ અન્ય એક મહત્વનો ઉપાય જાણીએ જે તમારે કોઈ પણ સંજોગે કરી લેવો જોઈએ. આ ઉપાય છે હોળી પછીના દિવસે એટલે કે ધૂળેટીના દિવસે જ કરવાનો છે. આ ઉપાય સ્ત્રી કે પુરુષ કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. શિવજીના મંદિરે જવાનું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન એ આવે છે, આ ઉપાયને ક્યારે કરવાનો છે, સવારે કે સાંજે? તો જુઓ, ઉપાયને તમે સવારે પણ કરી શકો છો, સાંજના પ્રદોષકાળમાં પણ કરી શકો છો. આ ઉપાય કરવા માટેનો સૌથી શ્રેષ્ઠ સમય કયો રહેશે? તો અમે તમને કહીશું, હોળી પછીના દિવસે એટલે કે રંગોત્સવના દિવસે સાંજે કરશો તો વધુ સારું રહેશે. આ ઉપાયને કરતી વખતે અન્ય કઈ સામગ્રી શિવજીના મંદિરમાં લઈ જવી પડશે? તો મિત્રો, તે છે એક મુઠ્ઠી રાખ સૌથી પહેલાં લેવાની છે. તેની સાથે પૂજન સામગ્રીમાં તમે કોઈ પણ વસ્તુ લઈ શકો છો, તેમાં કોઈ પણ વાંધો નથી. સાંજના સમયની વાત કરીએ તો સાંજના સમયે શિવજી પર પાણી નથી ચડાવવાનું, તેથી સાંજના સમયે એક દીવો તૈયાર કરી લેજો, જે ગોળ બત્તી લોટનો અને શુદ્ધ દેશી ગાયના ઘીનો દીવો કરવાનો છે. આ બાબતે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આ દીવાને તમારે ઘરેથી નહીં પરંતુ શિવજીના મંદિરમાં જઈને જ પ્રગટાવવાનો છે. આ બાબતનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. તો આ ઉપાય તમારે એક મુઠ્ઠી રાખ લેવાની છે, પછી તેને કોઈ પણ એક કાગળના ટુકડામાં રાખી દેવાની છે અથવા કોઈ નાની કટોરીમાં રાખી દો, જેથી તે સુરક્ષિત રહે. તેમાંથી થોડી પણ રાખનો વ્યય ન થાય. તમારે આ ખાસ સરસ ઉપાય પૂરી રીતે થઈ જાય ત્યારે તમારી આ બધી જ વસ્તુઓ તૈયાર થઈ જાય પછી પૂજન સામગ્રી લઈ જવાની તૈયારી કરી લો. એક દીવો પણ તૈયાર કરો. આ શુદ્ધતાનું ખાસ ધ્યાન રાખવું. સવારે સ્નાન કર્યા પછી જ આ ઉપાયને કરવાનો છે. સાંજે પણ સ્નાનની જરૂર નથી, પરંતુ શુદ્ધતા જાળવવી જોઈએ. હાથ મોઢું ધોઈ પણ આ ઉપાયને કરી શકાય છે. સૌપ્રથમ ભગવાનના દર્શન કરો, આશીર્વાદ લો, પછી શિવલિંગ પાસે આવો. જો સાંજે આ ઉપાય કરી રહ્યા છો તો ગોળબત્તીનો દીવો સાથે લઈ જાઓ અને મંદિરમાં તે દીવાને શિવલિંગ પાસે તરત જ મૂકો. ધ્યાન રાખો, ભગવાન શિવજીને આ દીવાની ગરમી ન લાગે. ત્યારબાદ શિવલિંગ પાસે જ્યાં બેસવાનું હોય ત્યાં બેસી જાઓ. સામે જે રાખ તમે લાવ્યા છો તેને મૂકો. આ ઉપાય કરવાની તૈયારી છે. પૂજન કર્યા બાદ જો તમે આ રીતે ઉપાય કરશો તો જલ્દી જ તમને મોટું ફળ મળશે. આ રાખનો ઉપાય કરવા માટે તમારે જમણા હાથની હથેળીનો ઉપયોગ કરવાનો છે. કાગળની પૂડી કે કટોરીને ખોલીને મૂકી દો. રાખનો આ ઉપાય કરવાનો વિગતવાર ક્રમ સમજીએ તો શિવલિંગ સામે રાખેલી તે મુઠ્ઠી રાખમાંથી એક ચપટી રાખ જમણા હાથમાં લઈને શિવલિંગ પર ચડાવો. દર વખતે ઓમ નમઃ શિવાય મંત્ર બોલવાનો છે. દરેક ચપટીને લઈને શિવલિંગ પર ચડાવો. અંતિમ રાખની ચપટી ચડાવતી વખતે મનમાં ને મનમાં બોલજો. ત્યારબાદ તે મિનિટે શિવમંત્રનો જાપ કરવો. આ રીતે તમે સાંજના સમયે આ ઉપાયને કરી શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.